નમસ્કાર ગ્રાહક મિત્રો, સ્વાગત છે ફરી એકવાર કન્યાદાન સાડી શોરૂમમાં તમારું. કન્યાદાન સાડી શોરૂમ દિવાળીની ધમાકેદાર ઓફર તમારા માટે લઈને આવ્યા છે. જોરદાર ઓફર, આખું માર્કેટ હલાવી નાખે એ ટાઈપની ઓફર લઈને આવે છે. બજારમાં જે સાડી તમને સાડી સાતસો સાતસો રૂપિયામાં મળે છે ને, કન્યાદાન સાડી શોરૂમ માત્ર ત્રણસો ને નવ્વાણું રૂપિયામાં તમને આપવાના છે. કેટલામાં? માત્ર ને માત્ર ત્રણસો નવ્વાણું રૂપિયામાં. જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો પહેલા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરજો અને વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહેજો, જેથી આ વિડીયોમાં તમને એક એક સાડી હું તમને ખોલીને કલર વાઇઝ ને સેટ વાઇઝ બતાવવાનો છું. જો તમને ગ્રાહક મિત્રો બતાવી જોઈ શકો છો તમે કે ફેન્સી અને યુનિક એકદમ લચકો કાપડ જે આવે ને એ ટાઈપની સાડીઓ રહેશે અને ટોટલી વેરાયટી માત્ર ને માત્ર તમને ત્રણસો ને નવ્વાણું રૂપિયામાં આપી દેવાની જ છે. એક એક સાડી તમને તમે
સ્ટાર્ટ.
જો ગ્રાહક મિત્રો, અત્યારની જે ચાલતી ટ્રેન્ડિંગ પ્લેન ગાળામાં હેવી પલ્લુ અને પ્લેન ગાળાની ડિઝાઇન અત્યારે એકદમ વેટલેસ લૂઝ કપડામાં આવશે, સોફ્ટ મટીરિયલ રહેવાનું છે અને એ પણ કેટલામાં? ખાલી ત્રણસો ને નવ્વાણું રૂપિયામાં. એટલે જલ્દીથી જલ્દી આ રીલને તમારા સંબંધીમાં શેર કરો તો એ એ લોકો પણ આ રીલનો લાભ લઈ શકે. જુઓ, સુપર ડિઝાઇન રહેવાની છે ગ્રાહક મિત્રો, એકદમ યુનિક પ્લેન ગાળાની સુપર ડિઝાઇન રહેવાની છે. અને કલર મેચિંગની વાત કરીએ ને તો ચારથી પાંચ કલર મેચિંગ રહેવાના છે. બધા ખોલીને બતાવશું, વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહેજો ને. તેર ડિઝાઇન રહેવાની છે આની અંદર. આ એનું બ્લાઉઝ રહેવાનું છે. જોયું ગ્રાહક મિત્રો? તો જલ્દીથી રાહ કોની જુઓ છો? તમારા રિલેટિવને સેન્ડ કરો. એમાં જો રાણી કલર આવશે, પીચ કલર આવશે, રામા કલર રહેવાનો છે અને બોટલ ગ્રીન કલર રહેવાનો છે. કોઈ પણ કલર તમને ગમતો હોય ને ગ્રાહક મિત્રો, તો આપેલા નંબર ઉપર સ્ક્રીનશોટ લઈ જલ્દી મેસેજ કરો તો સ્ટોક તમને અવેલેબલ મળી શકે. બીજી વસ્તુ, કુરિયર સર્વિસ હમણાં બંધ છે તો ઓર્ડર બુક કરાવજો. જેવી કુરિયર સર્વિસ સ્ટાર્ટ થશે તો તમને આ કુરિયર મળી જશે ગ્રાહક મિત્રો. એના પછીની ડિઝાઇનની વાત કરું ને, ફ્લાવર ટેસ્ટમાં રહેવાની છે. બહુ જોરદાર ડિઝાઇન છે. આની મારી પાસે પણ ચારથી પાંચ કલરો રહેવાના છે. બધી ફેન્સી ને અત્યારની હાલતી લેટેસ્ટ ડિઝાઇનો છે. માત્ર ત્રણસો નવ્વાણું રૂપિયામાં. જુઓ, ક્રીમ કલર કોમન રહેવાનો છે. આખી વેલની ડિઝાઇન રહેવાની છે. પલ્લુ વાળો પાલોમાં પલ્લુ રહેશે ને ડિઝાઇન ઓલ ઓવર રહેવાની છે. બ્લાઉઝની વાત કરીએ ને તો મસ્ત બુટીમાં બ્લાઉઝ રહેવાનું છે આખી પ્રિન્ટેડમાં. અને કલર રેન્જની વાત કરીએ ને તો બધા સારા કલરો રહેવાના છે. પાંચથી છ કલર રેન્જનું મેચિંગ રહેવાનું છે. કોઈ પણ કલર ગમતો હોય તો સ્ક્રીનશોટ લઈને મેસેજ કરી શકો છો ગ્રાહક મિત્રો. સુપર અને સારા કલરો છે બધા. એના પછીની ડિઝાઇનની વાત કર્યું ને, ગ્લેરિયો જોરદાર વેટલેસ ફેબ્રિક ઉપર જોરદાર કપડું છે, એકદમ સ્મૂથ અને મુઠ્ઠીમાં સમજાય એવું કપડું છે. જેમાં આ ટાઈપનો પલ્લુ રહેવાનો છે ડિઝાઇનમાં અને આ ટાઈપનું લેરિયું આખું રહેવાનું છે. આમાંય પાંચથી છ કલરનું મેચિંગ છે ગ્રાહક મિત્રો. જુઓ, સુપર પ્રિન્ટેડ બ્લાઉઝ રહેવાનું છે અને એકદમ સોફ્ટ, ઓઢામણામાં આપવા માટે લેવી હોય ને તો એ એકદમ સારી અને સુપર ક્વોલિટી છે. જેમાં કલરની વાત સ્કાય, પિસ્તા, પીચ, રેડ અને મરૂન કલર રહેવાનો છે. જે પણ ડિઝાઇન ગમતી હોય સ્ક્રીનશોટ લઈને મેસેજ કરશો ગ્રાહક મિત્રો, તમારા સુધી ઘરે મળી જશે. એના પછીની બીજી ડિઝાઇન ગાળામાં જ રહેવાની છે, જેમાં પ્લેન ગાળાની અંદર પલ્લુમાં ફ્લાવર ટેસ્ટ રહેવાનો છે. સુપર ને યુનિક ડિઝાઇન છે ગ્રાહક મિત્રો, જોઈ શકો છો તમે. બ્લાઉઝ બી સેમ બુટ્ટી કોન્સેપ્ટમાં થોડું અલગ આમાં બનાવ્યું છે અને કલર રેન્જ થોડા એના કરતાં ડિફરન્ટ ને અલગ લીધેલા છે. છ કલર મેચિંગ રહેવાના છે આમાં. જો ગ્રાહક મિત્રો, બધા સારા એવા ફેન્સી કલરો રહેવાના છે. તો રાહ કોની જોઈ રહ્યા છે? જલ્દીથી તમારો મનપસંદનો કલર બુક કરાવો. એના પછી ડિઝાઇનની વાત કરીએ ને ગ્રાહક મિત્રો, તો ફોઇલ પ્રિન્ટમાં ડિઝાઇન રહેવાની છે અને દરબારી ટેસ્ટમાં આખા કલર મેચિંગ રહેવાના છે. જે લોકો દરબારી પહેરવાના શોખીન હોય ને, આ એના માટે સાડી છે. જો, આખી સુપર ડિઝાઇન રહેશે, જેમાં ફોઇલનું ફોઇલવાળી સાડી છે, આખી ફોઇલમાં સાડી રહેશે. મલ્ટી કલરમાં કોમ્બિનેશનમાં છે, ગ્રીન અને પિંકનું મેચિંગ આવશે. અને બ્લાઉઝની વાત કરીએ ને તો આ ટાઈપનું બ્લાઉઝ રહેવાનું છે. સુપર સાડી છે. આ સાડી સાતસો સાડી સાતસોમાં વેચાય ને એ જ વસ્તુ તમને કન્યાદાન સાડી શોરૂમ તરફથી માત્ર ને માત્ર ત્રણસો નવ્વાણુંમાં મળી રહેવાનું છે. તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરજો ને વિડીયો વધુમાં વધુ શેર કરજો, જેથી દરેક આનો લાભ લઈ શકે. એના પછીની ડિઝાઇનની વાત કરીએ ને તો ચાર કલર પાંચ કલરના મેચિંગ છે. ક્રીમ કોમન રહેવાનો છે. રસ્ટી શેડના મેચિંગની અંદર જોરદાર ડિઝાઇન રહેવાની છે. જો ગ્રાહક મિત્રો, સુપર ને યુનિક ડિઝાઇન છે અને બ્લાઉઝ પણ આનું બહુ મસ્ત આવવાનું છે પ્લેનની માઇલીપા. જો ગ્રાહક મિત્રો, સુપર ડિઝાઇન રહેવાની છે એકદમ અને કલર મેચિંગ પણ બહુ સારા રહેવાના છે. ચાર કલરનું મેચિંગ છે ટોટલ. તમને કોઈ પણ સાડી ગમતી હોય તો મેસેજ કરશો તો સ્ક્રીનશોટ લઈ અને તમારા સુધી પહોંચતી કરશું અને એના ફોટા પણ તમને મળી રહેવાના છે.
ફોઇલ પ્રિન્ટની મારી પાસે આ બીજી ડિઝાઇન રહેવાની છે ગ્રાહક મિત્રો, જે તમે અવારનવાર દરેકના વિડીયોમાં બધી જગ્યાએ જોઈ છે. બાંધણીની અંદર ડિઝાઇન રહેવાની છે અને ફોઇલમાં ડિઝાઇન છે, આખી ફોઇલ પ્રિન્ટમાં આવશે. બાંધણી એકદમ જે રીચ લુકમાં જે પાંચ છ હજારની હોય ને સેમ એ જ ડિઝાઇનની મારી પાસે, જેમાં રામા, પિંક અને પિસ્તા ચાર કલરનું મેચિંગ રહેવાનું છે. એના પછી મારી ફેવરેટ ને બહુ મસ્ત હાલતી ડિઝાઇન અત્યારે પ્રિન્ટની માયલીપા. પલ્લુ બી જોરદાર છે આનો, બ્લાઉઝ બી મસ્ત અને અંદરની માલીપા ડિઝાઇન એ મસ્ત રહેવાની છે. જુઓ ગ્રાહક મિત્રો, એકદમ ફેન્સી અને સારી એવી ડિઝાઇન, જે અત્યારે સુરતમાં ચાલતી પ્રિન્ટની કિંગ ડિઝાઇન કહેવાય એ ટાઈપની ડિઝાઇન આખી રહેવાની છે. આ એનો બ્લાઉઝ રહેશે. અને આમાં કલરની વાત કરીએ ને તો બોટલ ગ્રીન, બીટ, પિસ્તા, રાણી અને સ્કાય કલર, જોરદાર કલર મેચિંગ છે. તો જલ્દીથી તમારો ફેવરેટ કલર તમે બુક ફાસ્ટ કરાવશો. એના પછીની ડિઝાઇન છે જેમાં છ કલરનું મેચિંગ રહેવાનું છે. જુઓ, આ પણ ફોઇલમાં જ રહેવાની છે. ફોઇલ અને પ્રિન્ટનું બે મિક્સિંગ છે. કપડું એકદમ સ્મૂથ, વીંટીની વચ્ચેથી નીકાળી દેશો તો નીકળી જાય એ ટાઈપનું કપડું રહેવાનું છે આખું. જોરદાર ડિઝાઇન છે આ પણ. ત્રણસો નવ્વાણું એટલે કંઈ ન કહેવાય બેન મારી. તો જલ્દીથી જલ્દી આ રીલને શેર કરો તો દરેક આનો લાભ તમારા સંબંધી લઈ શકે. સ્ટોક લિમિટેડ છે, માલ પતી ગયા પછી આ સ્ટોક રિપીટ નહીં થાય ગ્રાહક મિત્રો, એનું ખાસ ધ્યાન રાખશો. જો બધા ફેન્સી અને યુનિક કલરો રહેવાના છે. એના પછીની વાત કરીએ ને કલરમાં તો પ્લેન ગાળામાં જ છે, પણ આમાં કેરીની ડિઝાઇન રહેવાની છે, જેમાં બ્લુ, રાણી, બ્લેક અને બીટ કલર રહેવાના છે. આ બી ડિઝાઇન બહુ ફાઇન અને ફેન્સી છે, ગાળામાં જ છે. એના પછીની સુપર ડિઝાઇન જુઓ ગ્રાહક મિત્રો, પહેલાં કલર એના તમને બતાવી દઉં છું. છ છ બેસ્ટ કલર હોય એમ, ગ્રીન, મસ્ટર્ડ, પિસ્તા, બીટ, બધા મસ્ત કલરો. અને ડિઝાઇન પણ આખી ખોલીને બતાવું, એકદમ સ્મૂથ વેટલેસ કપડામાં છે, જોરદાર ડિઝાઇન રહેવાની છે. જે પશ્મિનાની હેવી ડિઝાઇનો આવે ને એ ટાઈપની ડિઝાઇન રહેવાની છે ને જોરદાર કલેક્શન છે ગ્રાહક મિત્રો. અને કલર મેચિંગ એ જોઈ શકો છો તમે, જોરદાર રહેવાના છે. તો જલ્દીથી જલ્દી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો ને વિડીયો શેર કરો. એના પછી ગાળામાં જ છે બંને ડિઝાઇન. એમાં આગળ ડિઝાઇન બતાવી એ ટાઈપનું છે, એમ બોર્ડર કોન્સેપ્ટ છે, એ ટાઈપનો બ્લાઉઝ અને એ જ ટાઈપનો સેમ પલ્લુ રહેવાનો છે. બંને ડિઝાઇન ફાઇન છે. એક એ ડિઝાઇન છે અને એક આ ડિઝાઇન રહેવાની છે, જેમાં આ ટાઈપનો પલ્લુ બોર્ડર છે અને એ જ ટાઈપનો બ્લાઉઝ રહેવાનો છે. એના પણ બહુ સારા સારા કલર મેચિંગ છે. તો તમારો મન કલ મનગમતો કલર જલ્દીથી જલ્દી બુક કરાવો ગ્રાહક મિત્રો. જો એક પીસ ખોલીને બતાવું છું તો તમને આઈડિયા આવે. આ ટાઈપનો પ્લેન ગાળામાં પલ્લુ રહેશે, બંને સાઈડ બોર્ડર રહેવાની છે અને બ્લાઉઝ બુટ્ટીમાં આવવાનું છે. જોરદાર સુપર ડિઝાઇન રહેવી છે. જો અમારી ઓફર ગમી હોય અને આવી રોજ નવી ઓફર જોવા માંગતા હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોમાં વધુમાં વધુ શેર કરજો.